નમસ્કાર મિત્રો. મિત્રો, આજે એક ખાસ વિષયની ચર્ચા કરવી છે. 25મી ફેબ્રુઆરી 2025. 2025ના વર્ષમાં ઘણા બધા અવનવા બનાવો એવા બની રહ્યા છે. આમ પ્રજાનું સતત એની ઉપર ધ્યાન દોરાઈ રહ્યું છે અને એક આવી જ ઘટના ગુજરાતનું એક અગત્યનું રાજ્ય બિહારની અંદર ધ્યાનમાં આવી છે. બિહાર એ તથાગત ગૌતમ બુદ્ધની કર્મભૂમિ, જન્મભૂમિ કહી શકાય અને જ્યાંથી ગૌતમ બુદ્ધનો પ્રાદુર્ભાવ થયો અને સમગ્ર દુનિયાના અંદર બૌદ્ધ ધર્મનો સમાનતા, બંધુતાના, મૈત્રી, કરુણાનો જે પ્રેમ સંદેશ ફેલાયો એ આ ભૂમિમાંથી ફેલાયો છે. અને આવી ભૂમિમાં બૌદ્ધ ગયા જે ભગવાન બુદ્ધનું મહાબોધિ મહાવિહાર છે, આ આજે એક ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ચર્ચાનું કેન્દ્ર બનવાનું કારણ એ છે કે આજે મહાબોધિ મહાવિહાર છે એનો વહીવટ બિહાર સરકારના હસ્તક છે, પણ બિહાર સરકારના હસ્તક છે એટલે ખરેખર તો બ્રાહ્મણોના હસ્તક છે. અને આની પાછળનું એક કારણ એવું છે કે 1949માં બીટી એક્ટ બનાવવામાં આવ્યો છે અને આ બીટી એક્ટ અન્વયે 9 સભ્યોની એક કમિટી બનાવવામાં આવેલી છે. એ કમિટીની અંદર 4 સભ્યો હિન્દુઓ હોય, 4 સભ્યો બૌદ્ધ હોય અને એક સભ્ય ગયા જિલ્લાનો કલેક્ટર, એટલે કુલ 9 થાય. એટલે લગભગ કલેક્ટર પણ મોટાભાગે હિન્દુ કોમ્યુનિટીમાંથી આવતા હોય. એટલે આમ ખરેખર 70એક વર્ષથી આ બૌદ્ધ ધર્મની ખૂબ જ અગત્યની અને ખૂબ જ મહત્ત્વ ધરાવતી આ જગ્યા, કારણ કે આ જગ્યા આસ્થા, અસ્મિતા અને અધિકારનું પ્રતીક છે. બૌદ્ધ ગયાની જે આ જગ્યા છે તથાગત ગૌતમ બુદ્ધની સાથે ખૂબ સારી રીતે સંકળાયેલી છે અને જ્યાં આ જગ્યા ઉપર એમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું એવી જગ્યા બૌદ્ધોની આસ્થા, અસ્મિતા અને અધિકારનું પ્રતીક છે. અને એવી જગ્યાનો વહીવટ ગેરબૌદ્ધોના હાથમાં હોય આ પણ ખૂબ વિચારવા જેવી ખૂબ ગંભીર બાબત છે. એની પાછળ અનેક પરિબળો કામ કરી રહ્યા છે અને એની અંદર આ મહત્ત્વનું પરિબળ એ છે કે ત્યાંની સરકારે 1949માં જે બીટી એક્ટ બનાવ્યો, બીટી એક્ટ પ્રમાણે આવી કમિટી બનાવી 4 વત્તા 4 વત્તા 1ની, એટલે ખરેખર વાસ્તવિક રીતે આનો વહીવટ હિન્દુઓના હાથમાં છે. તો એક વિચાર એવું થઈ શકે કે ભાઈ, ભારતની અંદર જેટલા મંદિરો છે, આ બધા મંદિરોનો વહીવટ કોનો છે, કોના હાથમાં છે? કેટલાક મંદિરો અથવા તો કેટલીક જગ્યાઓ એવી છે કે સીધી સરકારના નિયંત્રણમાં છે, પણ મોટાભાગની સંસ્થાઓ, મોટાભાગના મંદિરો અથવા ધર્મસ્થાનો મહદઅંશે બ્રાહ્મણોના હસ્તક છે અને એની અંદર કોઈનો પણ હસ્તક્ષેપ ચાલતો નથી. અને ત્યાં સુધી કે એ બધા જ મંદિરો અથવા તો ધર્મસ્થાનોનો વારસાગત પેઢી દર પેઢી એમનો વહીવટ ચાલી આવ્યો છે. એમાં સરકારનો હસ્તક્ષેપ કંઈ ચાલતો નથી કે સરકારના બીજા વિધિ વિધાનો સીધી રીતે કામ નથી કરતા. ભલે કાયદાની પોથીની અંદર હશે, વાસ્તવમાં વારસાગત પેઢીગત એ વહીવટો ચાલતા હોય છે. કોઈ મંદિર તમે એવું જોયું હોય કે એની અંદર શીખોનો વહીવટ હોય? કોઈ મંદિર એવું છે કે ત્યાં આગળ મુસલમાનોનો વહીવટ હોય? કોઈ મંદિર એવું છે કે જ્યાં ખ્રિસ્તીઓનો વહીવટ હોય? ભારતમાં એક પણ આવું ઉદાહરણ નથી. ભારતની અંદર કોઈ પણ જગ્યાએ આખા સમગ્ર ભારતમાં, એટલે સમગ્ર ભારતમાં, સમગ્ર વિશ્વની અંદર જ્યાં જ્યાં હિન્દુ મંદિરો આવ્યા છે, મુસ્લિમ પ્રદેશોમાં જઈને હિન્દુ મંદિરો બનાવ્યા, ખ્રિસ્તી પ્રદેશોમાં જઈને હિન્દુ મંદિરો બનાવ્યા, અને છતાં ત્યાંની સરકારોએ પણ એવો કોઈ કાયદો અથવા તો એવી કોઈ કન્ડિશન નથી મૂકી કે ભાઈ, તમારે અહીં હિન્દુ મંદિર બનાવવું હોય તો 2, 4 અથવા 5 અમારા મેમ્બરો લેવા પડશે, તમારે કમિટી બનાવવી પડશે, અમારા કાયદા કાનૂનનું પાલન કરવું પડે. સમગ્ર વિશ્વની અંદર જ્યાં જ્યાં હિન્દુ મંદિરો, હિન્દુ ધર્મસ્થાનો આવેલા છે, ત્યાં કોઈ પણ જગ્યાએ આવા કોઈ કાનૂન નથી, આવા કોઈ અમાનવીય વિધિ વિધાનો એમની સામે રજૂ કરવામાં નથી આવ્યા. તો માત્ર ભારતના બિહારની અંદર અને બૌદ્ધ ગયા જિલ્લાની અંદર આજે તથાગત ગૌતમ બુદ્ધની જે ખૂબ અગત્યની પવિત્ર ભૂમિ છે, ત્યાં જ શા માટે આવું છે? આ એક વિચારવા જેવી બાબત છે. એટલે જે ગેરબૌદ્ધો ઉપર, અનુસૂચિત જાતિ પર, જનજાતિ ઉપર જે અનાચાર, અત્યાચાર છે, એમાંનો આ એક બૌદ્ધિક અત્યાચાર છે. આ બૌદ્ધિક અત્યાચાર 70 વર્ષથી બૌદ્ધોની માગણી છે, 70 વર્ષથી બૌદ્ધોની માગણી છે કે આ જગ્યા તમારે અમને સોંપી દેવી જોઈએ. ખૂબ શાંત રીતે, ખૂબ જ વિવેકપૂર્વક આની માગણીઓ કરવામાં આવે છે. ઘણી બધી એને માટે રજૂઆતો છે, છતાં આજ સુધી સરકારે ક્યારેય આ બાબતે સમર્થન કર્યું નથી અથવા સરકારે આ બાબતે ધ્યાન નથી આપ્યું. અને એના કારણે સમગ્ર વિશ્વમાંથી જે બૌદ્ધ ભિક્ષુઓ છે, બૌદ્ધ સાધુઓ છે, આનું સમર્થન કરી રહ્યા છે. અને 12મી ફેબ્રુઆરીથી જે ભૂખ હડતાલ કહી શકાય, ઉપવાસ આંદોલન કર્યું હોય, એ 12મી ફેબ્રુઆરીથી ચાલી રહ્યું છે. મેં 25 ફેબ્રુઆરી એટલા માટે કહી કે આજે આના 13 દિવસ થયા છે. 13 દિવસ થવા છતાં સરકારના કોઈ પ્રતિનિધિઓએ આ ઉપવાસી ભિક્ષુઓ છે, ઉપવાસી ભિક્ષુઓ છે, જે બીજા દેશોમાંથી પણ હવે તો આવી રહ્યા છે. સમગ્ર ભારતના ભિક્ષુઓનું આનું સમર્થન છે. સમગ્ર ભારતમાં દરેક જિલ્લાઓમાંથી કલેક્ટરોને આ બાબતે આવેદનપત્રો આપવામાં આવે છે કે ભાઈ, બિહારની બૌદ્ધ ગયાની જે મઠ છે, વિહાર છે, એનું સંચાલન બૌદ્ધોનું સોંપી દેવું છે. સમગ્ર ભારતમાંથી આ રીતે માંગણીઓ ચાલુ છે, આવેદનપત્રો અપાયા છે, કેટલીક જગ્યાએ એના વિરોધ ધરણા પ્રદર્શન થયા છે, પરંતુ સરકારનું પેટનું પાણી નથી ચાલતું. સાથે સાથે સરકારની સાથે બીજા અનેક પરિબળો મળેલા છે. પરંતુ જોડે બીજી એક વાત એ કરી લઈએ કે તથાગત ગૌતમ બુદ્ધનો વિષ્ણુનો 10મો અવતાર પ્રસ્થાપિત કરવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. એમની મનુવાદી પરિભાષાની અંદર તથાગત ગૌતમ એમ કે વિષ્ણુનો 10મો અવતાર છે, એટલે એ હિન્દુ છે, આવું એક તૂત ઊભું કરવામાં આવ્યું. તૂત એટલા માટે કહું છું કે એના બહુ ચોક્કસ તથ્યો છે, ચોક્કસ કારણો છે, તમારી સામે ચોક્કસ પુરાવા પડ્યા છે. અને એ પુરાવામાં તમે જુઓ, ક્યાંય કોઈ પણ હિન્દુ મંદિરમાં અથવા તો કોઈ પણ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અથવા તો શૂદ્ર સમાજના લોકો છે, અન્ય પછાત વર્ગની કેટેગરીમાં એવા કોઈ પણ લોકોએ બુદ્ધ વિહાર આગવા બનાવ્યા નથી, બુદ્ધ વંદના નથી કરતા અથવા તો બુદ્ધ વિહારના બુદ્ધ મંદિર નથી બનાવ્યા. કોઈ પણ બ્રાહ્મણના ઘરમાં બુદ્ધની મૂર્તિ નથી, બુદ્ધની જે કંઈ ગાથાઓ છે એનું વાંચન થતું નથી, બુદ્ધ ની વંદનાઓનું વાંચન થતું નથી, બુદ્ધની પરંપરાઓનું પાલન થતું નથી. તો બુદ્ધ જો વિષ્ણુના 10મા અવતાર તરીકે તમે એને ખપાવતા હોય તો જે બુદ્ધના ઉપદેશો છે, બુદ્ધની જે માન્યતાઓ છે, પરંપરાઓ છે, એનું પણ પાલન થતું હોવું જોઈએ ને. કોઈ પણ બ્રાહ્મણના ઘરમાં, કોઈ પણ ક્ષત્રિયના, વૈશ્યના અને કથિત શૂદ્રોની અંદર જે વિકસિત શૂદ્રો છે એવી કોઈ પણ કોમ્યુનિટીના ઘરની અંદર બુદ્ધની મૂર્તિ નહીં જોવા મળે, બુદ્ધ વંદના થતી નહીં જોવા મળે. અને બીજી જે પારંપરિક બૌદ્ધ ધર્મ પ્રમાણે વિધિઓ થતી એવું કોઈ પણ નથી જોવા. માત્ર ને માત્ર એક તથાગત ગૌતમ બુદ્ધને હિન્દુ સંપ્રદાયથી વિમુખ ન જાય અને એક હિન્દુ સંપ્રદાયનો ભાગ હતો, જે 10 અવતારોની પરંપરા એમણે જે કલ્પના કરી છે એની અંદર એક 10મો અવતાર તરીકે એ તથાગત ગૌતમ બુદ્ધને જોડી દેવામાં, આ એક કાલ્પનિક કથા છે. કાલ્પનિક કથાથી કંઈ વિશેષ નથી. તમે તથ્યોના આધારે જુઓ તો ક્યાંય પણ સમગ્ર ભારતની અંદર, બીજી વસ્તુ એ જોઈએ કે સમગ્ર ભારતની અંદર કોઈ પણ હિન્દુ મંદિરની અંદર શીખોનો વહીવટ નથી, ખ્રિસ્તીઓનો વહીવટ નથી, મુસલમાનોનો વહીવટ નથી. અરે આ મંદિરોની અંદર તો મુસલમાનોનો પ્રવેશ પણ નિષેધ છે. છેલ્લે હમણાં પ્રયાગનો જે મહાકુંભ અત્યારે ચાલી રહ્યો છે એની અંદર તે શરૂઆતથી જ તે તાળા મારવામાં આવ્યા એમ કહીએ તો ચાલે. શરૂઆતથી જ એવું જાહેર કરી દેવામાં આવ્યું કે ભાઈ આ પ્રયાગમાં મુસલમાનોનો પ્રવેશ નિષેધ છે, એટલે એક પ્રકારના તાળા મારે કહી શકાય એના. આવું જો બનતું હોય તો શા માટે માત્ર અને માત્ર જે બૌદ્ધોનું આટલું બધું મહાન પવિત્ર સ્થાન હોય, સમગ્ર વિશ્વના બૌદ્ધનું આસ્થા કેન્દ્ર હોય, એની ઉપર શા માટે બૌદ્ધોનો ગેરબૌદ્ધોનો વહીવટ હોય? આ સરાસર અન્યાય છે અને આ અન્યાયનું નિરાકરણ ત્યારે જ આવે કે આ મહત્ત્વની જગ્યા બૌદ્ધોનું આસ્થા, અધિકાર અને અસ્મિતાનું જે પ્રતીક છે એ બૌદ્ધોને સોંપવું જોઈએ. મિત્રો, તમને આ વાત ગમે અથવા ના ગમે, પરંતુ ખૂબ અગત્યની છે. અને અગત્યની વાત સાથે સાથે બીજી અગત્યની વાત એ છે કે 12મી ફેબ્રુઆરીથી 25મી ફેબ્રુઆરી થવા છતાં રાજસત્તાના જે શાસન પ્રશાસનના લોકો છે એમણે જે આ ઉપવાસી બંધુઓ છે એમની મુલાકાતો નથી લીધી, પરંતુ જે સ્થાનિક એની વહીવટકર્તાઓ છે એ બૌદ્ધોને આ ઉપવાસને દબાઈ દેવા માટે, એને હેરાન કરવા માટે આગળ વાહનો ખડા કરી દેવામાં આવ્યા છે. પરંતુ ત્યાંના કોઈ પણ રાજકીય પ્રતિનિધિઓ એની મુલાકાત નથી. હા, ભીમ આર્મીના ચંદ્રશેખરે એનું સમર્થન જાહેર કર્યું છે અને એની સાથે જોડાશે એ 100% વાત છે. પરંતુ આરએસએસ સમર્પિત એક બીજી આખી એક ફોજ ભારતીય બૌદ્ધ સંઘના નામે એક દલાલોની એક ફોજ ઊભી કરવામાં આવે છે અને આ દલાલો ભિક્ષુઓના રૂપમાં હશે. જેમ અત્યારના સમાજ જીવનની અંદર દલિત સમાજમાંથી જે દલાલો પેદા થઈ અને આરએસએસનું સમર્થન કરી રહ્યા છે, એવા જ દલાલો ભિક્ષુઓમાંથી પણ તૈયાર કરવામાં આવ્યા છે અને એ લોકો આનું સમર્થન કરી રહ્યા છે. બીજું સમર્થન મીડિયાનું છે. કોને સમર્થન છે? આ ઉપવાસી લોકોને નહીં, પરંતુ શાસન પ્રશાસનને છે. કારણ કે આટલું બધું આંદોલન ચાલી રહ્યું હોય તો તમે કોઈ પણ સમાચાર પત્ર જુઓ તો એની અંદર એની ક્યાંય નોંધ લેવામાં નથી આવતી, એનું કોઈ વિવરણ નથી આપવામાં આવતું, એના કોઈ સમાચાર નથી આપવામાં. એટલે મીડિયાનું, આ ગોદી મીડિયાનું સમર્થન પણ સરકારને છે. રાજનેતાઓનું પણ સમર્થન સરકારની જે કંઈ નીતિની છે એની સાથે છે. પરંતુ જે 100% વ્યાજબી માંગણી સાથે ઉપવાસ ઉપર બેઠેલા બૌદ્ધ ભિક્ષુઓને મીડિયાનું સમર્થન નથી, રાજનેતાઓનું સમર્થન નથી. અને બીજા જે મનુવાદી લોકો હોય એનું સમર્થન તો ના જ હોય છે. માત્ર માત્ર બૌદ્ધ પરંપરાના બૌદ્ધ ભિક્ષુઓનું સમર્થન છે અને સાથે સાથે આ દેશના અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાતના ઘણા બધા લોકોનું આનું સમર્થન છે. તમારે પણ આ જે સાચી વાત છે અને ન્યાયની વાત છે એનું સમર્થન કરવું જોઈએ. નૈસર્ગિક રીતે, કુદરતી હકની રીતે પણ બૌદ્ધ ભિક્ષુઓની માંગણી 100% વ્યાજબી છે, કાનૂની રીતે વ્યાજબી છે અને કુદરતી ન્યાયની રીતે પણ વ્યાજબી છે. કુદરતી ન્યાયની રીતે એ રીતે કે હિન્દુ મંદિરોનો વહીવટ હિન્દુઓ કરતા હોય, મુસ્લિમોના ચર્ચનો, મુસ્લિમોની મસ્જિદોનો વહીવટ મુસ્લિમો કરતા હોય, ચર્ચોનો વહીવટ ખ્રિસ્તીઓ કરતા હોય, તો બૌદ્ધોનો જે વિહારો હોય, મઠ હોય, એનો વહીવટ બૌદ્ધોના હાથમાં કેમ ન હોવો જોઈએ? આ નૈસર્ગિક રીતે આ કુદરતી ન્યાયની વાત છે અને કાનૂની રીતે પણ જોવા જાઓ તો પણ બૌદ્ધ ભિક્ષુઓની માંગણી સાચી છે અને એ માંગણીનું તમે સમર્થન કરો અને એ સમર્થનની સાથે સાથે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો એ અપેક્ષા સાથે વાત પૂરી કરું છું.